નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આદિનાથ જિનાલય સુમતિ મણિભદ્રમ ભણીયારા ખાતે 13મી ધજા સાલગીરીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરાથી 8 કિલોમીટરના અંતરે આવેલ બે મંજલી 24 તીર્થકરોથી શોભતું સુંદર દેવ વિમાન સમૂહ તીર્થ આવેલું છે, જેનું સફળ સંચાલન અંતરિક્ષજી તીર્થ રક્ષિકા અને શાસન જ્યોતિ એવા સુમતિ શ્રીજી મહારાજ સાહેબ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની આજ્ઞા પ્રમાણે કરી રહ્યા છે. દરમિયાનમાં તીર્થના ટ્રસ્ટી જયેશ શાહે જણાવ્યું હતું કે આ શુભ પ્રસંગે તીર્થ ખાતે પંચાહ્નિકા મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તથા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી અને ઔષધયુક્ત પવિત્ર જળ દ્વારા ભગવાનની 17 ભેદી પૂજા ભણાવવામાં આવી હતી. દરમિયાનમાં નવનીત પ્રકાશનવાળા મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પર્યંતામ પર્યંતામ ના નાદ સાથે સંપૂર્ણ શાસ્ત્રીય વિધિ વિધાન સાથે આલાપ જગદીશભાઈ મહેતા પરિવાર તથા સંઘ પ્રમુખ દિલીપભાઈ કાંકરિયા પરિવાર દ્વારા પરમાત્માની ધજા ચડાવવામાં આવી હતી, જેમાં સાધ્વીજી મહારાજે મોટી શાંતિનો જાપ કર્યો હતો અને જૈનોના 24 તીર્થકરની ડેરીની ધજાઓ પણ જુદા જુદા લાભાર્થી પરિવારોએ ચડાવી હતી અને હાજરા હજુર મણિભદ્ર વીરની ધજા ભક્તિભાવપૂર્વક ચડાવવામાં આવી હતી.
આજે સુમતિ માણીભદ્રપુરમ જૈન તીર્થમાં આદેશ્વર ભગવાનના દેરાસરમાં 13 વર્ષ એટલે 13મી આજે ધજા ચડી. 13 વર્ષ પૂરા થયા, 13મી ધજા ચડી અને ધજા વખતે આખો સંઘ ઉપસ્થિત હતો અને બધાએ ઠાઠ માઠથી ધજા ફરકાવી અને ધજા ફરકાવી અને પરમાત્માને આંગી ચાંદીના સિક્કાથી કરવામાં આવી હતી, ચાંદીની ગિન્નીથી કરવામાં આવી હતી અને એ ચાંદીની ગિન્ની બધા જ ભક્તો તરફથી જ આપવામાં આવેલી. એવી રીતે એ ભક્તો તરફથી જે ચાંદીની ગિન્ની આપવામાં આવી હતી, ચાંદીના ગિન્નીથી આંગી થઈ હતી, બહુ સરસ આંગી થઈ હતી. માહોલ ખૂબ સરસ બન્યો હતો અને બધાએ એના દર્શન પરમાત્માની ધજાનો દેરાસર પર ધજા ચડાવે એનો મહોત્સવ થયો, માહોલ બન્યો અને આવી રીતે બધા જણા બધા ધજા ચડાવવા આવેલા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.